આ ઊભા થો, ઊભા થો, પડ્યા હું હોય કણ. કોમ કરો કોમ.
અલ્યા શેઠ, આ ગરમી તો જુઓ ચેવી પડે છે, એસી વગર હનું કોમ થાય?
આ તો એસી લાયો તો શું તમારા માટે?
તે પણ ઓય પડી મેલે, એસી નો ટાઢો વાયરો આવે, લગાવવાનું કરો.
આ તે પણ લગાવવું જ છે. પેલા કઈનો ફોન કર્યો, ફિટિંગ કરવા વાળો આવતો નથી, એમાં હું શું કરું?
તો પછી મને તન ગરમી લાગે છે, કોમ નહીં થતું, હું શું કરું? કરો એને ફોન અને બોલાવો હાલના હાલ તાત્કાલિક.
આ મારા હારા હોનો નાટક વધી ગયો.
બોલો શેઠ, ચો લગાવવાનું હો?
કોણ ભાઈ તમે?
એસી ફિટિંગ વાળો, લગાવવાનું નહીં?
ઓહો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
વાહ વાહ ભગવાન આ.
આ પછી આયો ભગવાન. તું જલ્દી ફટાફટ બોલ, મારે બીજા 8-10 જગ્યાએ જવાનું હો.
હારું હારું, ફટાફટ લગાવી દે.
હા, ફટાફટ.
ચો લગાવવાનું હ?
આ જો હું બતાવી દઉં. આ રહી આપણી ખુરશી અને આ હોમમાં જ એક્ઝેક્ટ લગાવીને મસ્ત ઠંડો પવન અહીં આવશે.
હારું હેડો.
એ ઉભો રે. શું શેઠ તમે આ ખુરશી નો હોમાં લગાય? તમારે હોય કણ તો હોમાં એસી લગાવવાની આવે? ઓય મારે પેલા મજૂરી કરવાની હતો, મારા એસી લગાવો, તમારે ઓય લગાવી શું કરવાની?
અલ્યા પણ એ લગાવો કોઈ લગાવો ફરક પડે? તું તાર લગાઈ નહીં યાર.
એટલે ફરક પડે હ, સીધો સીધો મારે કોમ કરે જતો હોય, સીધો મોઢા ઉપર ટાઢો વાયરો આવે મારે. તમારે તો ખુરશી તોડવાની, આખો દાડો શું કરો હોય કણ? મજૂરી હું કરું. લે હેડ ભાઈ, પકડ આરી ટેબલ.
તે મજૂરો કરો હો ને તે મફત ના કરતા, પૈસા આલું હું એના.
તે પૈસા આલો તે હું હોય, હું મજૂરો કરું હું એના પૈસા, ચાર પૈસા કમો, એ ચાર પૈસામાંથી બે પૈસાની તમે એસી લાયા હો, વાત કરો હો. તો હું મજૂરો કરો તો તમે ચાર ના આઠ પૈસા કમાશો. આટલા લગાય.
ફાઇનલ?
ફાઇનલ.
ફાઇનલ વાળી આ ટેબલ ઉપાડ ને ઈ હેડ અને એક જ ફિટ કર. લે હેડ. એ તો કે કે કરી દેવાનું. શેઠ હું શું?
હવે ના કહેતા ચોય બદલવાનું.
ઓભળ માર વાત ઓભળ. પેલા શેઠ એ એટલે શેઠ છે, એક કહેવત છે, શેઠના આગળ ગધેડામાં પાછળ ના આવવું રહેવાય.
હા, એ સાચી વાત.
હા, બહો રૂપિયા તને વધારાના નહીં હાલ, સમજી લેજે. આપણે તો માછે ભાઈ કહેવાય એક બિરાદરીના, તું મજૂર હું મજૂર. ચોક રસ્તા મળો 5 રૂપિયાની ચા હું પોય.
અને હું એ પોય.
તું એ પોય ને ઉઠાય ટેબલ હેડ, ઓય લગાય.
એને કીધું ને તે મોની લીધું.
મારી બિરાદરી નો ને પાસે.
આ આ તો પૈસા લઈ લેજે ના ભાઈ ફિટિંગ ના.
ભાઈ, પૈસા આલે તું?
પૈસા મારે થોડા, તો શેઠ હાલે ને.
આ તો પછી ચો લગાવવાનું નક્કી કરો યાર, મારે મોડું થાય હ.
તને કીધું તો ખરા, શેઠનું હોભળ ને ઈ કર ફિટ કરવાનું કર.
ઉભર ઉભો રે, શાંતિ રાખ. જો શેઠ, તમે તો ઘેરે એસી નો વાયરો કો, શેઠોની અંગત શાંતિથી ઊંઘો હોય કે તો ઘેરે પંખાનો ઠેકોણો નહીં, અમારું હોય કરે નહીં. એસી હોય લગાવે લગાવે, નકા હું આ નોકરી છોડીને હેડ્યો.
શું કરું, શું કરું? અને કાઢીએ નહીં આપતો.
ચમ?
અલ્યા.